ભરૂચના લખી ગામના ગ્રામજનો દ્વારા આજરોજ વિવિધ પડતર પ્રશ્ને કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી જેમાં વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા પણ જોડાયા હતા અને ગ્રામજનોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા કલેક્ટરને રજૂઆત કરી હતી ગામના જેઆઈડીસી સાથેના કેટલાક પ્રશ્નો છેલ્લા ઘણા સમયથી પેન્ડિંગ છે જેમાં ગૌચરની જમીન પ્લોટ લેન્ડ લુઝર્સ અને વળતરના પ્રશ્નોનો સમાવેશ થાય છે આ તમામ પ્રશ્નોનું તાકીદે નિરાકરણ લાવવાની માંગ કરવામાં આવી છે ડેપ્યુટી સર ઓ લકી ગામ આજો તમે કલેક્ટર સાહેબ શ્રી ને આવિડે પત્ર અપાવેલા છે અમારા જીઆઈડીસી સાથે જે પ્રશ્નો છે એના સોલ્યુશન માટે અમારા લોક લાડીલા ધારાસભ્ય શ્રી 151 આગા વિધાનસભાના અનુનશી રાણા સાહેબ પણ સાથે છે અને તમામ ગામના લોકો વડીલો યુવાનો મિત્રો એ પણ આજે ઉપસ્થિત છે અમે આજ રોજ આવિડે પત્ર અપાવેલા છે કે જીઆઈડીસી દ્વારા જે અમારા ગામમાં જે પ્રશ્નો છે ગામના જે પ્રશ્નોને સોલ્યુશન માટે આજ રોજ અમે ધારાસભ્યશ્રી સાથે આવેલા છે કયા પ્રશ્ન છે ગામના અમારા પ્રશ્ન છે એક લેન્ડ ઉજવણી પ્રશ્ન છે પ્લોટ નો પ્રશ્ન છે આજુબાજુ ગૌચર નથી ગૌચર ની જમીન નો છે પ્રશ્ન ત્રણસો મીટર જમીન છોવાનો પ્રશ્ન છે આજ રોજ લખી ગામના સરપંચ ભારતીય જનતા પાર્ટીના વાઘરાના મંડળના પ્રમુખ ભાઈ શ્રી સતીશભાઈ ભાઈ શ્રી સંજયભાઈ તાલુકા પંચાયત સભ્ય તેમજ આગેવાનો સાથે અમે આગળ કલેક્ટર ઓફિસે એક આવેદન પત્ર કાર્યકરોને એમ હતું કે તમે જરૂરથી આવો તો હું ચોક્કસ આવેલો છે એમના જે પ્રશ્નો છે એ મૂળ પ્રશ્ન એમને પ્લોટોનો છે એ પ્લોટો આપવા માટે જીઆઈડીસી જોડે વાટાઘાટ કરી છે અને એનું કામ ટૂંક સમયમાં પૂર્ણ થઈ જશે એટલે એ પ્લોટનો સમસ્યા દૂર થશે એમના ગૌચરની જગ્યા એમને રમવા માટે

આવે ગામના આગેવાનો આવેલા છે ત્યારે એ આગેવાનો ખાતરી આપું છું કે તમારા પ્રાણ પ્રશ્નોની સંપૂર્ણપણે વાત આપવાની જવાબદારી મારી પણ છે અને એ વાત હું સ્વીકારું પડ છું એ કામ પૂર્ણ થશે એનો મને સરકાર ઉપર તંત્ર ઉપર ભરોસો છે